નમસ્કાર દર્શક મિત્રો, હું નિધિ સોની, VOICE OF KARNAVATI ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. ટ્રાફિક પોલીસ પ્રશંસનીય કામગીરી. શાહીબાગમાં સ્થિત અર્થ ઇંગ્લિશ સ્કૂલ પાસે ટ્રાફિક પોલીસ દ્વારા વિનામૂલ્યે હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યા. બોગસ ડોક્ટરની બે હોસ્પિટલ સીલ. અમદાવાદ ગ્રામ્યમાં લોકોના જીવ જોખમમાં મૂકવા બદલ બોગસ ડોક્ટર મેહુલ ચાવડા સહિત ત્રણ સામે ફરિયાદ. વ્યાજખોરોનો આવો આતંક નહીં જોયો હોય. આણંદના તારાપુરમાં રાત્રે 11 વાગે લાકડી લઈ પૈસાની ઉઘરાણી કરવા ઘરમાં ઘૂસ્યો. બેફામ ગાળો બોલી ડરનો માહોલ સર્જાયો. ટ્રાફિક પોલીસની કડક કાર્યવાહી. ગાંધીનગર સિવિલમાં આડેધડ પાર્કિંગની સમસ્યા નિવારવા ટ્રાફિક પોલીસની કડક કાર્યવાહી. સાત વાહનો ટોઈંગ કરી ઠેર ઠેર બેરિકેડ મૂકી દેવાયા. ઓનલાઈન સાડીના ધંધાની આડમાં ગોરખ ધંધો પકડાયો. સુરતમાં એસી ડોમમાં કુટણખાનું ચાલતું. ગ્રાહક અંદર ગયા પછી બહારથી તાળું મારી દેવાતું. માલિક સંચાલક વોન્ટેડ જાહેર. ભીનું સંકેલવા માંગે છે. દોઢ મહિને સરકારને અમારી યાદ આવી. સીએમએ બોલાવ્યા, પણ મળ્યા પછી કોઈ સંતોષ નથી. રાજકોટ અગ્નિકાંડના પીડિતો.